અમદાવાદમાં ચૂંટણી પંચે મતગણતરી કેન્દ્રો ઉપર તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે. અમદાવાદની એલડી એન્જિનિયરિંગ તેમજ ગુજરાત કોલેજ ખાતે મતગણતરી કરવામાં આવશે, તો પોલીસ બંદોબસ્ત માટેના ડોમ અને કંટ્રોલ રૂમની તૈયારીઓ શરૂ કરાઈ છે. Media room, control room, C C T V, ઉમેદવાર માટેના રૂમ, એલઈડી સહિતની વ્યવસ્થાની તૈયારીઓ કરાઈ રહી છે. તો બીજી તરફ મતગણતરી કેન્દ્રમાં બેરિકેડ લગાવી માર્ગ કરાયો છે. અમદાવાદ જિલ્લામાં લોકસભા ચૂંટણી માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકેના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ અઠ્યાવીસ, ત્રીસ અને પહેલી એપ્રિલના દિવસોમાં ચૂંટણી કામગીરી કરનારા કર્મચારીઓ, અધિકારીઓના તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગો વિશે માહિતી આપતા ડેપ્યુટી કલેક્ટર રિદ્ધિ શુક્લાએ જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ વિધાનસભા વિસ્તારોમાં યોજાનારા તાલીમ વર્ગોમાં કુલ પાંચ હજાર ચારસો બત્રીસ મતદાન મથકોના છવ્વીસ હજાર છસો છવ્વીસ કર્મીઓને ચૂંટણી કામગીરી માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. તો આ પ્રશિક્ષણ વર્ગોમાં છ હજાર પાંચસો પચાસ પ્રિસાઇડિંગ ઓફિસર, છ હજાર પાંચસો અડતાલીસ પોલિંગ ઓફિસર, એક ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ પોલિંગ ઓફિસર અને દસ હજાર ફિમેલ પોલિંગ ઓફિસરને મતદાનના દિવસે કરવાની થતી કામગીરીથી લઈ મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા સુધીની તમામ કામગીરી અંગે વિગતવાર જાણકારી આપી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું હતું. આ તાલીમ વર્ગોમાં માસ્ટર ટ્રેનર્સની ટીમ દ્વારા પ્રી પોલ, પોલ ડે અને after poll, E V M, V V PAT, postal ballot સહિતની તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. તો અમદાવાદ શહેર અને જિલ્લામાં વિવિધ સ્થળો ઉપર તાલીમની કામગીરી ચાલી રહી હતી.